મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના પુંધરા ગામની અંદર ચમત્કારી મંદિર એટલે કે Hanuman દાદાના મંદિર, પુંધરિયા Hanuman દાદાના મંદિરના દર્શન કરવા માટે આવ્યા છે મિત્રો. તો મંદિરની અંદર જતાં પહેલાં શિવજીનું મંદિર આવે છે, તો પહેલાં આપણા શિવજીના મંદિરના દર્શન કરી દઈએ મિત્રો. તમે જોઈ જોઈ શકો છો મિત્રો કે આ શિવજી જે છે એમની મૂર્તિ પણ અનોખી મૂર્તિ છે મિત્રો. તો પહેલાં આપણે આ શિવજીના દર્શન કર્યા બાદ પૂરા મંદિરનો વીડિયો જોઈશું મિત્રો. મિત્રો, રોજે રોજ નવી નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ બજરંગદાસ મહારાજની ગાદી છે. ત્યારબાદ જોઈએ આપણે સત્યનારાયણ ભગવાન, જે મિત્રો કૃષ્ણ ભગવાનનું સ્વરૂપ, વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ એટલે સત્યનારાયણ ભગવાનનું મંદિર પણ અહીંયા છે Hanuman દાદાના મંદિરની અંદર જ. તો જોઈએ સત્યનારાયણ ભગવાનનું મંદિર. મિત્રો, સત્યનારાયણ ભગવાનની મૂર્તિ છે, તો દર્શન કરી દેજો એકવાર. હવે જઈએ આપણે Hanuman દાદાના મંદિર તરફ. મિત્રો, કહેવામાં આવે છે કે દાદાના પરચા અનેક છે પુંધરા ગામની અંદર. ગામે ગામથી, દુનિયાના છેડેથી માણસો અહીંયા આવે છે. ફોરેનથી પણ દર્શન કરવા માટે Hanuman દાદાના મંદિરે આવે છે મિત્રો. તો તમને જણાવીશ કે તમારે કોઈ પણ જાતનું કોઈ પણ કામ હોય અને ના થતું હોય તો કહેવામાં આવે છે કે Hanuman દાદાની એકવાર બાધા રાખવાથી કામ પૂરું થઈ જાય છે. દાદા જાતો જાત આવીને તમારું અટકેલું કામ પૂરું કરે છે એવું અહીંયાના રહેવાસીઓનું કહેવું છે, પૂજારીનું કહેવું છે. અને દાદાના ચમત્કાર તો અનેક છે મિત્રો. તો મિત્રો, હું તમને જણાવીશ કે તમે જોઈ શકો છો આ દ્રશ્યો, આમની કારીગરી, મંદિરના અંદર જે કારીગરી છે, પ્રિન્ટિંગ કરેલી છે. જે મિત્રો ફોટા દોર્યા છે પેન્ટરે એ પણ અનોખા દોરેલા છે મિત્રો. તમે જોઈ શકો છો ભાવુક ફોટા છે મિત્રો. તમે જોઈ શકો છો Hanuman દાદાએ જે જે પર્વત ઊંચો કર્યો છે અને hanumanji અને sree ram ભાવુક ફોટો અહીંયા આપણને જોવા મળે છે. તો નવા વિડીયોની અંદર મળીશું મિત્રો, ત્યાં સુધી જય sree ram મિત્રો.